આપણા દેશના રાજકારણમાં એક એવી ચટણી બનાવવામાં આવે છે અને એ ચટણી બનાવીને જનતાને એવી રીતે ચટાડવામાં આવે છે કે જેથી એના દિમાગમાં એક નવા પ્રકારની ઇમેજ બને આપણા રાજકીય નેતાઓની અને રાજકીય પાર્ટીઓની. એટલે તેઓ કશું જ પ્રશ્ન પૂછ્યા વગર, વિચાર્યા વગર દરેક વસ્તુને સ્વીકારી લે અને દરેક વ્યક્તિને સ્વીકારી લે અને એના દિમાગમાં દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમની એક નવી પરિભાષા ઊભી થઈ જાય. આપણા દેશમાં જનતાના પૈસાએ લાગુ કરવામાં આવતી યોજનાઓનો ઉપયોગ વિવિધ પાર્ટીઓ પોતાના પ્રચાર માટે કરતી હોય છે. સાથે સાથે પોતાના સુપ્રીમ લીડરને ખુશ કરવા માટે બેફામ જૂઠું અને ચણાના ઝાડ પર ચડાવવાનું કામ આ નેતાઓ કરતા હોય છે, જેથી જનતાને ઉલ્લુ બનાવીને એવી છાપ ઊભી કરી શકાય કે ભાઈ, જો આ પાર્ટી છે તો જ આ દેશ છે અને તમારું અસ્તિત્વ છે. આ દેશનું ભલું અને જનતાનું ભલું માત્ર આ પાર્ટીના ડાકુઓ, સોરી, આ પાર્ટીના નેતાઓ જ કરી શકે છે. આજનો આ વિડીયો કોઈ સરકારની ટીકા માટે બનાવવામાં આવ્યો નથી, પણ આ દેશની જનતાને પોલિટિક્સનું જ્ઞાન આપવા માટે બનાવવામાં આવ્યો છે. એક રીતે આ વિડીયો એજ્યુકેશનલ વિડીયો છે અને જેના માટે આપણે વર્તમાન સમયની રાજકીય ઘટનાઓનો ઉપયોગ કરીશું. તો હવે આ રાજકીય ઘટના ઉપર આવીએ. 26 મે 2025ના રોજ ભારત દેશના વડાપ્રધાન ગુજરાતના દાહોદમાં લોકોમોટિવ રેલવે એન્જિન બનાવવાના પ્લાન્ટમાંથી બનેલા 9000 હોર્સ પાવરના સેટિંગને, સોરી, એન્જિનને લીલી ઝંડી આપે છે. હવે પ્રચાર એવો કરવામાં આવ્યો હતો કે દાહોદના આ પ્લાન્ટમાં મેક ઇન ઇન્ડિયાના અંતર્ગત રેલવે એન્જિનો બનાવવામાં આવશે.
हम उस गौरवशाली क्षण के साक्षी बन रहे हैं जब भारतीय रेलवे को दाहोद से एक नई शक्ति मिल रही है, जब देश को समर्पित हो रहा है लोको मैन्युफैक्चरिंग शॉप। यहां आकार ले रहा है भारत का पहला पूर्णतः स्वदेशी 9000 हॉर्स पावर का लोकोमोटिव इंजन।
પણ The Wire નામની ન્યૂઝ સંસ્થાએ એક આર્ટિકલ બહાર પાડ્યું અને એક તપાસ કરી આ પ્લાન્ટ ઉપર, તો એમાં ખબર પડી કે આ પ્લાન્ટમાં એન્જિન બનાવવા માટે સિમેન્સ કંપની સાથે 26,000 કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે, જેના અંતર્ગત સિમેન્સ કંપની 10 વર્ષની અંદર અંદાજે 1200 લોકોમોટિવ એન્જિન બનાવીને આપશે અને 35 વર્ષ સુધી મેન્ટેનન્સની સેવા પણ આપશે. The wire ન્યૂઝે કંપનીનો સંપર્ક કરતા તેમને જાણવા મળ્યું કે આ પ્લાન્ટની અંદર માત્ર એસેમ્બલિંગ થવાનું છે. 85% પાર્ટ્સ તો સિમેન્સ ઇન્ડિયાના મુંબઈ, ઔરંગાબાદ અને નાસિકમાં આવેલા પ્લાન્ટમાંથી બનીને આવવાના છે. અહીંયા માત્ર એસેમ્બલિંગ કરીને એન્જિન રેડી કરવામાં આવશે.
2022માં જ્યારે આ પ્લાન્ટનો શિલાન્યાસ થયો ત્યારે જે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો તેમાં એમ કહેવામાં આવ્યું હતું કે આમાં ટેકનોલોજી ટ્રાન્સફર થશે, એટલે કે સિમેન્સ કંપની ભારતીય રેલવેના એન્જિનિયરોને એન્જિન્સ બનાવતા શીખવાડશે. તો પછી હવે એસેમ્બલિંગ શા માટે કરવામાં આવી રહ્યું છે તે નથી સમજ આવતી.
अरे देवा, ये गड़बड़ है बाबा।
કારણ કે 26,000 કરોડ રૂપિયા જે જનતાના પૈસા છે તે ખર્ચ્યા બાદ પણ આપણા એન્જિનિયરને, ઇન્ડિયન રેલવેના એન્જિનિયરને એન્જિન બનાવતા તો આવડવાનું જ નથી. એની જે કી ટેકનોલોજી છે તે તો આપણને મળવાની જ નથી.
बात तो सही है।
ધ વાયરે એમ પણ પ્રશ્ન પૂછ્યો કે આ શું આનાથી ઇન્ડિયન રેલવેને કોઈ ફાયદો થશે? અલ્ટિમેટલી સરકારને કોઈ ફાયદો થશે? કારણ કે જે પાર્ટ્સ બની રહ્યા છે તે તો સિમેન્સ ઇન્ડિયા કંપનીમાંથી આવીને એસેમ્બલ થઈ રહ્યા છે, તો આનો સીધે સીધો ફાયદો સિમેન્સ ઇન્ડિયાને થશે અને એ ફાયદો ફાઇનલી સિમેન્સ કંપનીને, એટલે કે વિદેશમાં જશે. તો આમાં ભારતમાં બનેલું શું છે? આપણે તો હજુ પણ સિમેન્સ જેવી કંપનીઓ પર નિર્ભર છીએ. આઝાદી પછી 75 વર્ષો વીતી ગયા છતાં પણ આપણે એક રેલવે એન્જિન પોતાના દમ પર નથી બનાવી શકતા.
बेटा, तुमसे ना हो पाएगा।
જ્યારે 10 વર્ષની અંદર ઈરાન જેવો એક દેશ, જે ભારતથી કેટલાય ગણો નાનો છે, એવો દેશ જાત જાતની અને અવનવી ટેકનોલોજીવાળી મિસાઇલો બનાવીને અમેરિકા અને ઈરાનને હંફાવી દે છે. શા માટે વિશ્વની ચોથા નંબરની જીડીપી સિમેન્સ કંપનીને રેલવે એન્જિન બનાવવા માટે કોન્ટ્રાક્ટ આપી રહી છે?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
હવે આ ઘટનામાં the wire એવો એક પ્રશ્ન પૂછે છે કે જે સાંભળીને તમારી આંખોમાં ખુશીના આંસુ આવી જશે.
जूम करो, जूम करो, जूम करो।
ભારતીય રેલવેના જે રેલવે મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, તે મંત્રી બન્યા તે પહેલા, મતલબ થોડાક વર્ષો પહેલાની વાત છે, તેઓ સિમેન્સ ઇન્ડિયાના ગુલામ હતા, સોરી, સિમેન્સ ઇન્ડિયાના એમ્પ્લોય હતા. તેઓ આ કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ, એટલે કે સિમેન્સ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે. તો સિમેન્સ ઇન્ડિયાને મળેલા કોન્ટ્રાક્ટ અને આપણા ભારતીય રેલવે મંત્રીનું સિમેન્સ ઇન્ડિયાના પૂર્વ કર્મચારી હોવું, એની વચ્ચે કોઈ સંબંધ હોઈ શકે છે? આ વિડીયોમાંથી શીખનાર દરેક વ્યક્તિ પ્લીઝ કોમેન્ટ કરીને જરૂર જણાવે. બીજો એક પ્રશ્ન ધ વાયરે પૂછ્યો કે જે કંપનીઓએ ટેન્ડર ભર્યા તે લોકોની જાણકારી કેમ આપવામાં નથી આવતી? ત્યારે કંપનીએ એમ કહ્યું, આ કંપનીની સાથે સાથે એક અલ્સ્ટોમ કરીને એક કંપની છે, તે પણ આમાં બીડ કરી હતી અને તેનો ભાવ સિમેન્સ કરતાં વધારે હોવાથી કોન્ટ્રાક્ટ સિમેન્સને આપવામાં આવ્યો. તો ક્યાંક એવું તો નથી ને કે જે ભારતીય રેલવે મંત્રી છે કે જેઓ પૂર્વ કર્મચારી રહી ચૂક્યા છે સિમેન્સ ઇન્ડિયાના, ક્યાંક તેમણે તો સિમેન્સ ઇન્ડિયાને કોન્ટ્રાક્ટ અપાવવામાં મદદ નથી કરી?
આવા પ્રશ્નો જનતાના અને વિપક્ષના મનમાં તો આવી જ શકે છે. અને જે લોકોના દિમાગમાં હજુ સુધી હિન્દુ મુસ્લિમ જાતિવાદ, કટ્ટરતાનું ભૂસું નથી ભરાયું, તે લોકોના મનમાં પણ આ પ્રશ્ન આવી શકે છે. શા માટે ઇન્ડિયન રેલવે બિડરોના નામ જાહેર નથી કર્યા? શા માટે સિમેન્સ અને અલ્સ્ટોમ જેવી વિદેશી કંપનીઓ ટેન્ડર ભરી રહી છે? ક્યાંક એવું તો નથી ને કે સિમેન્સ ઇન્ડિયાને બંને તરફથી ફાયદો કરવામાં આવ્યો છે? કારણ કે આ ઘટનાની અંદર મહત્વની વાત એ છે કે દાહોદની અંદર જે પ્લાન્ટ બનાવવામાં આવ્યો ઇન્ડિયન રેલવે દ્વારા, એ 650 કરોડ રૂપિયા અંદાજે બનાવવામાં આવ્યો છે. હવે આ પૈસા તો જનતાના પૈસા હતા, તો ક્યાંક જનતાના પૈસાથી સિમેન્સ ઇન્ડિયાને એસેમ્બલિંગ કરવા માટે આખો પ્લાન્ટ તો નથી ઊભો કરવામાં આવ્યો? સિમેન્સને તો 26,000નો કોન્ટ્રાક્ટ પણ મળી ગયો અને પ્લાન્ટનો 650 કરોડ રૂપિયાનો ખર્ચો પણ નહીં કરવો પડ્યો. હવે આ ઘટનામાંથી બીજી એક વસ્તુ આપણે જે શીખવાની છે એ છે કે કેવી રીતે ગરીબ અને ભોળી જનતાને જુઠ્ઠું બોલીને ઉલ્લુ બનાવવામાં આવે છે. પહેલું જુઠ્ઠું, આ વિડીયો જુઓ એટલે તમને જાણમાં આવી જશે કે આમાં શું જુઠ્ઠું છે.
बल्कि दुनिया भर में made in Dahod engine export होएंगे। जब गाड़ी चलती है तब तो ऊपर तार से बिजली लेती है, जब ब्रेक लगता है तब ये इंजन जनरेटर बन जाता है और ऊपर तार को वापस बिजली देता है। ये है आधुनिक तकनीक का कमाल, ये है हमारे पंत प्रधान जी का बड़ा विजन देश के लिए। साथियों, दाहोद में दाहोद की पहचान मोदी जी ने एक और बनाई है, દાહોદ નું ભૂરિયો તો દાહોદ નું ઇન્જન.
પહેલું જુઠ્ઠું કે આપણા રેલ મંત્રી એમ બોલે છે કે આ એન્જિનમાં એક એવી ટેકનોલોજી લગાવવામાં આવી છે કે જેમાં બ્રેક વાગતા જ બ્રેકો ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરશે અને એ ઇલેક્ટ્રિસિટી પાછી વાયરની ગ્રીડમાં જશે, અને આ ટેકનોલોજી સંભવ થઈ છે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબના વિઝનથી. જ્યારે હકીકત એ છે કે ભારત પાસે આ ટેકનોલોજી ઓલરેડી 1990થી મોજૂદ છે. તો આ જૂઠમાંથી આપણે એ શીખવાનું છે કે નેતાઓ પોતાના સિનિયર નેતાઓને ખુશ કરવા માટે અને ભવિષ્યમાં ફાયદાઓ મેળવવા માટે આ રીતે જૂઠું બોલી શકે છે, જેથી જેના દિમાગમાં સવાર સાંજ જાતિવાદ અને નફરતનું ભૂસું ભરવામાં આવે છે એવી ભોળી જનતાને પ્રભાવિત કરી શકાય અને તેમના દિમાગમાં એવી ઇમેજ ઊભી કરી શકાય કે જેથી તેઓ ગધેડાને પણ ઘોડો માની લે.
ये बड़ी अच्छी बात कही आप।
આ 9,000 હોર્સ પાવરના ભ્રષ્ટાચારને, સોરી, એન્જિનને લીલી ઝંડી આપીને એવી વાતો કરવામાં આવી કે જાણે 9,000 હોર્સ પાવરનું એન્જિન પહેલી વાર આપણા ઇન્ડિયામાં બની રહ્યું છે. હકીકતમાં ભારતમાં તો પહેલેથી જ 12,000 હોર્સ પાવરના એન્જિન ઓલ્સ્ટોમ નામની કંપની ઓલરેડી બનાવી રહી છે.
આ જૂઠ ફેલાવવા પાછળનું પોલિટિકલ સાયકોલોજીનું કારણ એ હોય છે કે તમારી અંદર ગર્વની લાગણી આવે અને તમે આંધળો વિશ્વાસ કરી લો સામેવાળાની વાત ઉપર.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर, अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटा ले और अपनी जिंदगी को एक नई दिशा की तरफ मोड़ने की कोशिश करे।
તો આ સમગ્ર ઘટનામાં આપણને બે વસ્તુ શીખવા મળે છે. નંબર 1, ભારતના હાલના યુગના નેતાઓ પોતાની સત્તા ટકાવવા માટે ખુલ્લેઆમ જૂઠું બોલી શકે છે. નંબર 2, રાજકીય નેતાઓ અને પાર્ટીઓ જનતાના પૈસાથી કેવી રીતે મોટી મોટી કંપનીઓને ફાયદો કરાવી શકે છે. આ ઘટનાથી આપણને એ પણ શીખવા મળે છે કે ભારતની અંદર મોટી મોટી કંપનીઓ કેવી રીતે પૈસા ખર્ચીને પોતાના માણસો સરકારમાં ફિટ કરાવી શકે છે અને આગળ જઈને જનતાના પૈસાથી પોતાનો ફાયદો કરાવી શકે છે અને જનતાના પૈસાને બેફામ રીતે લૂંટી શકે છે. આ સમગ્ર ઘટનાની વિગતો તમે ધ વાયરના આર્ટિકલ ઉપર ઇન્ટરનેટ પર જઈને વાંચી શકો છો. આ વિડીયો માત્ર રાજકીય શિક્ષણ અને જનતાને સરકારના ભ્રષ્ટાચાર, સોરી, સરકારના સારા કામોની જાણકારી આપવા માટે કરેલ છે. હવે આ આખું ચેપ્ટર ભણ્યા બાદ તમને થોડાક પ્રશ્નો કરી લઈએ, જેથી ખબર પડે કે વિદ્યાર્થીઓને કાંઈ શીખવા મળ્યું કે નહીં. તમારું શું માનવું છે સિમેન્સને મળેલા 26,000 કરોડ રૂપિયાના કોન્ટ્રાક્ટ વિશે? આપણા ભારતીય રેલવે મંત્રીએ આપેલા સ્ટેટમેન્ટ વિશે તમારું શું માનવું છે? મેક ઇન ઇન્ડિયાનું કહીને સિમેન્સ કંપનીને રેલવે એન્જિન બનાવવાના કોન્ટ્રાક્ટ આપવા વિશે તમારું શું માનવું છે? શું ભારતના એન્જિનિયરો ધારે તો 10 વર્ષની અંદર આપણે પોતાની દમ ઉપર રેલવે એન્જિન બનાવી શકીએ કે નહીં? આ દરેક પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ કરીને ટૂંકમાં આપવાના છે. ચેપ્ટર અને ગાળો લખવાની કોઈ જરૂર નથી. તો આવા અવનવા પોલિટિકલ નોલેજ માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા મુદ્દા સાથે. જય હિન્દ.